આ છે દરિયાપુરનું મનપસંદ જીમખાના, કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહીંયા ચેસ અને કેરમ જે જીમખાનામાં અંદર જે ગેમો રમાય ને એ રમવામાં આવે છે, પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે. ચીપો કાકા. દરિયાપુર મનપસંદ જીમખાના, જ્યાં અનેકવાર રેડ પડી ચૂકી છે. છેલ્લે જ્યોતિબેન પટેલ દ્વારા એકસો ને બ્યાસી લોકોને પકડવામાં આવ્યા હતા અને એ પછી પણ અહીંયા હાલ પણ જુગારધામ ધમધમી રહ્યું છે. દરિયાપુર પોલીસ અહીંયા આગળ કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી. આ બધી જુઓ, પબ્લિક નીકળી રહી છે જુગાર રમતા રમતા બહાર. અમે અહીંયા અંદર આયા ત્યારે હવે બધી પબ્લિક નીચે ઉતરી રહી છે હાલ.